આજથી થોડાક દિવસ પહેલા દાહોદ જિલ્લામાં એકોતેર કરોડ રૂપિયાના manrega કૌભાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બે પુત્રની ધરપકડ કરવામાં આવી હતી. તે તપાસમાં કોંગ્રેસના નેતા hira jotva સામે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીર આરોપ કર્યા હતા ને આ કૌભાંડમાં કોંગ્રેસ નેતાની પણ સંડોવણી હોય તેવા આરોપો ધારાસભ્ય ચૈતર વસાવાએ લગાવ્યા હતા. ભરૂચમાં પણ આ મામલે hira jotva સામે ફરિયાદ થઈ હતી ને આ ફરિયાદ થયા બાદ કોંગ્રેસ નેતા હીરા જોટવાની ભરૂચ પોલીસે ધરપકડ કરી છે ને શું ચોંકાવનારા ખુલાસા કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી વિસ્તારોમાં manrega કૌભાંડનો મુદ્દો હવે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, જેમાં થોડાક સમય પહેલા દાહોદમાં મંત્રી બચુ ખાબડના બે પુત્રની manrega કૌભાંડ મામલામાં જે ધરપકડ કરવામાં આવી હતી તેના ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ હતી. આ ઘટનામાં ધારાસભ્ય ચૈતર વસાવાએ કોંગ્રેસના જૂનાગઢના દિગ્ગજ નેતા hira jotva સામે પણ આ manrega કૌભાંડમાં તેમની સંડોવણી હોય તે પ્રકારના ગંભીર આરોપ કર્યા હતા અને પુરાવા પણ રજૂ કર્યા હતા. આ મામલે ભરૂચ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ હતી, જે ફરિયાદના સંદર્ભમાં હવે મહત્વના અને ચોંકાવનારા ખુલાસાઓ થવાની શરૂઆત થઈ છે, જેમાં કોંગ્રેસ નેતા hira jotva તેમની જે મુરલીધર એન્ટરપ્રાઇઝ અને જલારામ એન્ટરપ્રાઇઝ નામની કંપની છે તે મનરેગાનું કોન્ટ્રાક્ટ ચલાવતી હોવાની વિગતો સામે આવી છે. જેમાં આજથી થોડાક દિવસ પહેલાં જે મનરેગાનું કામ તેમની કંપનીને મળ્યું હતું, પરંતુ ભરૂચ જિલ્લાના ત્રણ જેટલા તાલુકાઓમાં છપ્પન જેટલા ગામોમાંથી એક એવી ફરિયાદ મળી હતી કે અગિયાર જેટલા ગામોમાં આ ગેરરીતિ કરવામાં આવી છે. આ મામલે ભરૂચ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. શરૂઆતના અગિયાર ગામોની તપાસ કરવામાં આવી ત્યારે પોલીસને આ બાબતમાં ગેરરીતિ થઈ હોય તે પ્રકારની વાત સામે આવી, જેમાં આ મામલે ત્યાંના ઇન્ચાર્જ ડીઆરડીઓ છે તેમણે પોલીસમાં ફરિયાદ પણ આપી હતી આ manrega કૌભાંડ મામલે, ને પોલીસે ત્યારબાદ તલાટી, સરપંચ સહિતના જે લોકો હતા તેમના પણ નિવેદન નોંધ્યા હતા. ને અંતે જે કહેવાઈ રહ્યું છે કે જૂનાગઢના જે કોંગ્રેસ નેતા છે hira jotva, તેમની કંપની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ છે તે ભરૂચ ખાતે જે manrega કૌભાંડ આચરવામાં આવ્યું છે તેવા આરોપો તેમની સામે લાગ્યા હતા. જેમાં આ કંપની દ્વારા અધૂરું કામ કરવામાં આવ્યું છતાં ખોટા બિલો રજૂ કરીને પૂરેપૂરા પૈસા મેળવી લેવામાં આવે અને સરકાર સાથે ઉચાપત કરવામાં આવી. આ ઘટનાના સંદર્ભમાં ભરૂચ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. આ મામલે શું કહી રહ્યા છે ભરૂચના એસપી mayur chavda, શું ચોંકાવનારા ખુલાસા તેઓ કરી રહ્યા છે તે સાંભળી લો.
manrega યોજના હેઠળ ભરૂચ જિલ્લામાં જે કામો થયા હતા એ કામોમાં કોઈ ગેરરીતિ થઈ હતી એવી રજૂઆતના આધારે ડીડીઓ શ્રી ભરૂચે એક પ્રાથમિક ઇન્કવાયરી કરી હતી. આ પ્રાથમિક ઇન્કવાયરીમાં એમને શંકાસ્પદ વસ્તુઓ જાણવામાં આવી અને છપ્પન ગામો પૈકી અગિયાર ગામમાં પ્રાથમિક ઇન્કવાયરી કરવામાં આવી ત્યારે તેમને ગેરરીતિ થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું. ત્યારબાદ ઇન્ચાર્જ ડીઆરડીએ ભરૂચ દ્વારા આ રિપોર્ટના આધારે એક પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. પોલીસ ફરિયાદ ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી અને આ તપાસ શરૂ કરી ત્યારે તપાસ વિસ્તૃત હતી અને ઘણી બધી જગ્યાઓ કવર કરતી હતી ભરૂચ જિલ્લાની, એટલે એક તપાસ ટીમની રચના કરવામાં આવી હતી. તપાસ કરવામાં આવી રહેલ છે અને આર એમ વસાવા એ પોતે તપાસનીશ અધિકારી છે. તપાસ ટીમે જ્યારે તપાસ શરૂ કરી ત્યારે ઘણા બધા કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા. તલાટી, સરપંચ, આઉટસોર્સના કર્મચારીઓ, જે લોકોએ મટીરિયલ સપ્લાય કર્યું હતું તે ઉપરાંત જે લોકોના જોબ કાર્ડ બન્યા હતા કામ કરવાના, એ તમામનો નિવેદનો લેવામાં આવ્યા હતા અને ઊંડાણપૂર્વક તપાસના અંતે પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાયું કે આમાં ઘણું બધું ખોટું થયું છે. તપાસ ડિટેલમાં જતાં ખબર પડી કે બે એજન્સીને આ કોન્ટ્રાક્ટ મળ્યો હતો, મુરલીધર એજન્સી અને જલારામ એજન્સી. આ બંને એજન્સીઓને મટીરિયલ સપ્લાય કરવાનું હતું અને કામ પૂરું કરવાનું હતું. તપાસ કરી ત્યારે ખબર પડી કે આ કામ પણ પૂરું નથી થયું, જેટલું કામ કર્યું છે એ પ્રોપર કામ નથી કર્યું, મટીરિયલ સપ્લાય જે કરવાનું હતું એ પણ નથી કર્યું અને જે સિક્સટી ફોર્ટીનો ratio material supply is to labour એ પણ મેન્ટેન નથી કર્યો. તેમ છતાં છપ્પન ગામોમાં ખોટા બિલો રજૂ કરી અને સરકારી નાણાંની ઉચાપત કરી છે. ખોટા જોબ કાર્ડ બનાવવામાં આવ્યા છે. ગરીબ માણસો જે લોકોને મજૂરી દર્શાવી એ લોકોના અકાઉન્ટ ખોલાવવામાં આવ્યા અને સરકારી નાણાં એ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી મુરલીધર એજન્સી અને જલારામ એજન્સીના પ્રોપરાઇટરોએ આ નાણાં પોતાના અકાઉન્ટમાં લઈ લીધા. આ આખી તપાસ પ્રાથમિક રીતે અગિયાર ગામોથી શરૂ થઈ અને હાલ પણ ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકામાં આ કામો જે નથી કરવામાં આવ્યા અથવા અધૂરા કામો કરવામાં આવ્યા છે તેની તપાસ ચાલુ છે. અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે આ જે બે એજન્સીના જે નામ છે એ નામ કાગળ ઉપર પ્રોપરાઇટર બીજા છે, પરંતુ તેના મેઇન સ્ટેક હોલ્ડર્સને જે મેઇન પૈસા લઈ જતા એ hira jotva અને અન્ય લોકો છે. જ્યારે ડિટેલમાં પૂછપરછ કરી ત્યારે એ પણ ખબર પડી કે સરકારી કચેરીઓમાં જે આઉટસોર્સના માણસો હતા એ આઉટસોર્સના માણસો આ બે એજન્સીઓ દ્વારા મૂકવામાં આવી અને ખોટા બિલો રજૂ થયા છે, ખોટી સહીઓ કરી છે અને સરકારમાં આ કામ પૂરા થઈ ગયા છે, વ્યવસ્થિત થઈ ગયા છે અને રેશિયો જાળવીને પૂરા કર્યા છે એવી ખોટી રજૂઆત કરી અને સરકારી નાણાં એ લોકોએ ઉઠાયા.
જ્યારે અકાઉન્ટ ડિટેલ્સ અને કોલ ડિટેલ્સ અને ગૂગલ મેપ ઉપરથી અમે લોકોએ સર્વે કર્યો અને અમારી તપાસ કરી તો બે હજાર એકવીસમાં જે પરિસ્થિતિ હતી, બે હજાર બાવીસમાં શું થઈ, ત્રેવીસમાં શું થઈ, પચીસ સુધીની અમે પરિસ્થિતિનું ગૂગલ મેપ ઉપરથી પણ સર્વે કર્યો, એ જગ્યા ઉપરના લેટ લોંગ લઈ અને એનો પણ સર્વે કર્યો કે કામ કેવા થયા છે. ઉપરાંત જે રીતે પ્રોસેસ પૂરી કરી સરકારી કચેરીને ડીડીઓ ઓફિસની અંદર અમે ડોક્યુમેન્ટ્સ ભેગા કર્યા, એ લોકોના બેંક અકાઉન્ટ ડિટેલ લેવામાં આવ્યા, એ લોકોના ઇન્ટર કોન્ટેક્ટ શું હતા એ ખબર પડી, એ લોકોના આઉટસોર્સના માણસો કયા વિસ્તારના હતા અને કેટલા એક્સપિરિયન્સ હતા એ ડિટેલ લીધી અને એના અંતે અમારી તપાસ ટીમે નિષ્કર્ષ ઉપર આવી કે આમાં જલારામ એજન્સી અને મુરલીધર એજન્સીની પાછળ પણ ઘણા લોકો છે કે જે સંડોવાયેલા છે અને જે લોકોએ આ સરકારી નાણાંની ઉચાપત કરીને પોતાના વપરાશ માટે આ પૈસા રૂપિયા લીધા છે. જેના આધારે અમારા પૂરતા પુરાવા અને એવિડન્સ ભેગા કરી અને ગઈકાલે hira jotva કે જે આ બધા પૈસા એમના અકાઉન્ટમાં, એના પરિવારના અકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયા છે, એમને અમે ગીર સોમનાથથી પૂછપરછ માટે લઈ આવ્યા અને ગઈકાલ રાતે ભરૂચ પોલીસે એમને એરેસ્ટ કર્યા. એ ઉપરાંત ટેકનિકલ ઓપરેટર હાંસોટનો રાજેશ ટેલર કે જે આ લોકો વતી તમામ ડોક્યુમેન્ટ ભેગા કરતો હતો, એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ એનું હતું, એ વેરીફાઈ કર્યા વગર ખોટા બિલ રજૂ કરતો હતો અને સરકારમાં એ નોંધ કરાવતો હતો કે આ બધા બિલો સાચા છે ને કામ પૂરું થયું છે. એ ખોટા માણસોએ આ બધું એવિડન્સ ભેગા કર્યા એટલે રાજેશ ટેલરને પણ અટકાયત કરી છે. ઉપરાંત જ્યારે હીરા જોટવાની અન્ય એજન્સીઓના બેંક ડિટેલ, કોલ ડિટેલ્સ અમે જોઈ તો એ પણ ખબર પડી કે હીરા જોટવાનો પુત્ર દિગ્વિજય જોટવા પણ આ સરકારી નાણાંની ઉચાપત કરી છે અને અત્યારે અમે થોડા સમય પહેલા એને ગીર સોમનાથથી અટકાયત કરી છે. અત્યાર સુધીમાં આ કેસમાં ત્રણ લોકોની અટકાયત કરી છે, hira jotva, દિગ્વિજય જોટવા અને રાજેશ ટેલર. આગામી સમયમાં આ લોકોએ કઈ રીતે આ નાણાં એકત્ર કર્યા, કઈ રીતે આ લોકોએ મટીરિયલ સપ્લાય કર્યા વગર કામ પૂરા કર્યા અને કઈ રીતે આ લોકોએ આખું કૌભાંડ બહાર કર્યું છે, એ આખી કોન્સ્પિરસી આગામી સમયમાં અમે બહાર પાડશું. અને અન્ય આરોપી જે આ લોકો સંડોવાયેલા છે, એજન્સીઓના બંને માણસો આરોપી છે જ, એ ઉપરાંત કોણે કોણે આને સપોર્ટ કર્યો છે, છેક નીચેથી લઈને ઉપર સુધી કેટલા લોકો ઇન્વોલ્વ છે, એ તમામની પૂછપરછ કરી અને એ લોકોની ગુનાહિત કૃત્ય સામે આવશે તો એ લોકોની અટકાયત કરીશું.
સર, અત્યાર સુધીની તપાસમાં કૌભાંડનો વ્યાપ કેટલો મોટો થઈ શકે છે અને ક્યાં સુધી જઈ શકે છે એવું લાગે?
હાલ પૂરતું ડીડીઓ શ્રી ભરૂચે ત્રણ તાલુકાની ડિટેલ્સ આપી છે. ત્રણ તાલુકાના છપ્પન ગામોને આ એફઆઈઆરના અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. સાડા સાતથી આઠ કરોડનું એપ્રોક્સિમેટ વેલ્યુ થાય છે આની. અને હજી આગામી દિવસોમાં ડીડીઓ કચેરી અન્ય જગ્યા ઉપર જે લોકોએ કામ કર્યા છે આ જ એજન્સીઓ, એનો પણ સર્વે કરી રહી છે. એ કચેરી દ્વારા જે ડિટેલ અમને આપવામાં આવશે અને બીજા તાલુકાનો ઇન્વોલ્વમેન્ટ હશે તો એ એનો વ્યાપ એ એ કક્ષામાં પણ આગળ વધશે.
આપણે સાંભળ્યા હતા ભરૂચના એસપી mayur chavda. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જે રીતે આ આખી ઉચાપત કરવામાં આવી છે, જે આખું ભરૂચ જિલ્લામાંથી manrega કૌભાંડનો મામલો સામે આવ્યો છે, તે દિશામાં હાલ આર એમ વસાવા જેમને તપાસ આ મામલાની સોંપવામાં આવી છે તે તપાસ કરી રહ્યા છે અને આગામી દિવસોમાં ઘણા ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે અને હજી કૌભાંડ છે તેની રકમમાં વધારો થઈ શકે છે. જેમાં કહેવાઈ રહ્યું છે કે કોંગ્રેસ નેતા હીરા જોટવાની ગીર સોમનાથ ખાતેથી ભરૂચ પોલીસે ગઈકાલે રાત્રે ધરપકડ કરી હતી અને ધરપકડ કર્યા બાદ પ્રાથમિક પૂછપરછમાં હાલ જે બાબતો સપાટી ઉપર આવી છે તે મુજબ પોલીસે કાર્યવાહીના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.